નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ભાવેશ દક્ષિણી. હાલ સૌથી મોટા સમાચારો જે છે તે સામે આવી રહ્યા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી જે ભીષણ તણાવ ચાલી રહ્યો છે તે હવે સમાપ્તિ તરફ વળી રહ્યો છે, કેમ કે ભારત સરકાર દ્વારા છે તે બંને દેશો વચ્ચે હવે સીઝફાયર લાગુ થશે, એટલે કે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી છે. ખાસ આપને જણાવી દઉં કે સૌ પ્રથમ જે સમગ્ર આ યુદ્ધ વિરામની જાહેરાત છે તેના પહેલા જગત જમાદાર અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક ટ્વીટ કરી અને જાણકારી આપવામાં આવી હતી. એ ટ્વીટમાં લખવામાં આવ્યું હતું કે "After a long night of talks mediated by the United States, I am pleased to announce that the India and Pakistan have agreed to a full and immediate ceasefire. Congratulations to the both countries on using the common sense and great intelligence. Thank you for your attention to this matter." એટલે કે ગત રાત્રિએ અમેરિકા દ્વારા મધ્યસ્થી કરી બંનેની જે બાબતો છે તે સાંભળવામાં આવીને એવી રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે યુદ્ધ તરફ ન જવામાં આવે. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પે પહેલેથી જ આ ટ્વીટ આપી અને કહી દીધું હતું કે બંને દેશો છે તેને સીઝ ફાયર સ્વીકાર્યું છે અને યુદ્ધ સમાપ્તિ કરે છે, તો તેમને હું બંનેને અભિનંદન આપું છું કે તે પોતાની કોમન સેન્સ વાપરી અને યુદ્ધનો વિકલ્પ નથી લઈ રહી. ત્યારબાદ છે તે જો વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ભીષણ તણાવ હતો તેને આ ક્ષેત્ર માટે એક મોટા અને રાહતભર્યા જે સમાચાર છે તેની પુષ્ટિ ભારત દ્વારા પણ કરવામાં આવી. ત્યારે યુદ્ધ વિરામ બાદ એસ જયશંકરનું પણ ટ્વીટ સામે આવ્યું. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ જાહેર થાય છે. ત્યારે વિદેશ મંત્રી એસ જયશંકરે એવી પણ માહિતી આપી કે ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી રોકવા અંગે સમજૂતી કરવામાં આવી છે. ભારત આતંકવાદના તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓ સામે સતત મક્કમ અને સમાધાનકારી વલણ જાળવી રાખ્યું છે અને હજુ પણ તે ચાલુ રાખશે તેવું તેમણે જણાવ્યું હતું. આ સિવાય આ જે યુદ્ધ વિરામ છે તેને લઈને સંરક્ષણ મંત્રાલયની પણ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં વિદેશ મંત્રાલયે યુદ્ધ વિરામ કરાર પર એક બાબતોનું સ્પષ્ટીકરણ પણ કર્યું, જેમાં સોફિયા કુરેશી દ્વારા કહેવામાં આવ્યું કે પાકિસ્તાને જે દાવાઓ કર્યા છે કે JF-17 વડે આપણા જે S-400 અને બ્રહ્મોસ મિસાઇલ બેઝને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જે સંપૂર્ણપણે ખોટું છે. બીજું, તેણે એક ખોટી માહિતી પણ ચલાવી હતી કે સિરસા, જમ્મુ, પઠાણકોટ, ભટિંડા અને નલિયા અને ભુજમાં પણ અમે એરબેઝને નુકસાન કર્યું છે. આ દાવો પણ સંપૂર્ણપણે ખોટું છે. ત્રીજી વાત, ચંદીગઢ અને વ્યાસમાં આપણા દારૂગોળાના ડેપોને નુકસાન થયું હોવાનો પાકિસ્તાનનો જે દાવો છે તે પણ સંપૂર્ણપણે ખોટો છે. પાકિસ્તાને ખોટા આરોપ લગાવ્યા કે ભારતીય સેનાએ મસ્જિદોને નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે સોફિયા કુરેશીએ કહ્યું કે સ્પષ્ટ કરવા હું માગું છું કે ભારત એક ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર અને આપણી સેના ભારતના બંધારણીય મૂલ્યનું ખૂબ જ સુંદર પ્રતિબિંબ છે. એટલે આ જે મસ્જિદોને નુકસાન પહોંચાડવાનો દાવો છે એ પણ સંપૂર્ણપણે ખોટો છે.
હાલ જે સીઝ ફાયર લાગુ થયું છે તેને લઈને કેટલાક સવાલો પણ છે કે પાકિસ્તાન તેની નાપાક હરકતો બંધ કરશે, આ સીઝ ફાયરનું ઉલ્લંઘન નહીં કરે, કેમ કે હંમેશા પાકિસ્તાન છે તે આ પ્રકારે સીઝ ફાયરનું ઉલ્લંઘન કરતી આવી છે અને ભારત હંમેશા તેનું પાલન કરતું રહ્યું છે. ત્યારે આ જે સવાલો છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે મોખરે રહેશે. ત્યારબાદ કોમોડોર રઘુઆર નાયકનું પણ નિવેદન સામે આવ્યું હતું અને તેમણે કહ્યું હતું કે ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેના માતૃભૂમિની રક્ષા માટે પ્રતિબદ્ધ છે. અમે સંપૂર્ણપણે તૈયાર અને સતર્ક છીએ. પાકિસ્તાનની કોઈ પણ હિંમતનો કડક જવાબ આપવામાં આવશે અને જો તણાવ વધુ વધારવાનો કોઈ પ્રયાસ કરશે તો તેમને નિર્ણાયક જવાબ આપી દેવામાં આવશે. તો આ જે નિવેદનો કરવામાં આવ્યા છે, હવે આજની રાત પણ જોવાની રહેશે કે જે પ્રમાણે યુદ્ધ સમાપ્તિ બંને દેશના વડાઓ દ્વારા સ્વીકારવામાં આવી છે તો તેનું કેટલું પાલન પાકિસ્તાન કરે છે. આ ઉપરાંત એક વાત જે છે ઉડીને આંખે વળગે એવી છે, કેમ કે પાકિસ્તાન તો પહેલેથી જ તેનું દિવાળું ફૂંકી ચૂક્યું છે. ભારત એક મજબૂત ઇકોનોમી બની રહ્યું છે, ત્યારે જે હુમલાઓ કરવામાં આવ્યા તેમાં ભારતને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવામાં આવ્યું, આપણા માનવ સંસાધનોને પણ નુકસાન થયું છે, આર્મીએ પણ ઘણી બધી મહેનત કરી છે અને છતાં પાકિસ્તાને છે તે આઈએમએફ પાસે જે ફંડિંગ માગ્યું, જે લોન માગી, એ લોનને એપ્રુવ કરવામાં આવી છે, લોન સેન્કશન કરાવી લીધી છે. એટલે પાકિસ્તાન માટે ક્યાંક ને ક્યાંક યુદ્ધ એ જ કલ્યાણ છે, કેમ કે આમ તો તેને કોઈ સહાય નથી મળવાની, પરંતુ યુદ્ધના બહાને આઈએમએફ પાસેથી આવડી મોટી લોન છે તે તેને સેન્કશન કરાવી લીધી છે. આગામી સમયમાં આ ફંડિંગનો ઉપયોગ આતંકવાદી પ્રવૃત્તિઓ માટે નહીં થાય તેનો શું ભરોસો, એ પણ એક સવાલ અહીંયા ચોક્કસ ઉદ્ભવી રહ્યો છે. પરંતુ ઓવરઓલ જો વાત કરીએ તો ભારત આ જે લશ્કરી કાર્યવાહી છે તે દરમિયાન ખૂબ જ સારી રીતે લડ્યું છે. આપણી સેનાની ત્રણેય પાંખોને વંદન કરે છે our rajkot પણ, કેમ કે જે પ્રમાણે જે બુદ્ધિપૂર્વક અને જે આયોજનપૂર્વક હુમલાઓને નિષ્ફળ બનાવવામાં આવ્યા, કદાચ આ હુમલાઓ નિષ્ફળ ન થયા હોત તો ઘણા બધા નિર્દોષ લોકોના મૃત્યુ થાત, પરંતુ આપણી સેનાની જે ત્રણેય પાંખ છે, એરફોર્સ છે, નેવી છે અને થલ સેના છે, ત્રણેય દ્વારા જે બુદ્ધિપૂર્વકનું આયોજન અને સાથે સાથે બહાદુરી બતાવવામાં આવી, જેના કારણે આપણે ઘણા બધા લોકોના મૃત્યુને અટકાવી શક્યા અને આપણો દેશ આજે પણ સુરક્ષિત અનુભવી રહ્યો છે. એ આપણી સેનાના આયોજનને અને આપણા સૈનિકોની બહાદુરીને આભારી છે. તો તેમને our rajkot સો સો સલામો કરે છે. પરંતુ આગામી સમયમાં સરકારે પણ એ ધ્યાન રાખવાનું છે કે ફરી એક વખત પાકિસ્તાન તેને તે જે આતંકવાદની પ્રવૃત્તિ છે તેને વેગ ન આપે, એના માટે સતર્ક રહેવું પડશે. આર્મીએ પણ એના માટે પણ સતર્ક રહેવું પડશે. પરંતુ ઓવરઓલ ભારતે જે એકતા દાખવી છે એ ક્યાંક ને ક્યાંક સરાહનીય છે. આપણે બધા ભારતીય તરીકે જે પ્રમાણે આપણું વર્તન રહ્યું આ દિવસો દરમિયાન, એ આપણે હંમેશા મગજમાં રાખવું જોઈએ. યુદ્ધનો વિરામ અહીંયા છે, પરંતુ યુદ્ધનો વિરામ થતાં જ આપણે ભારતીયમાંથી પછી એસસી, એસટી, ઓબીસી, જનરલમાં અને એમાં પણ પાછા જ્ઞાતિ જાતિના વાડામાં પાછા વિભાજિત ન થઈ જઈએ. એક ભારતીય તરીકે જીવીએ અને પ્રગતિ કરીએ એવો જ આપણો લક્ષ્ય હોવો જોઈએ. એવો આ જે કેટલાક દિવસોનો જે આપણો અનુભવ રહ્યો છે એ આપણને ચોક્કસથી શીખવે છે. નમસ્કાર.